આ પ્રાણીને તમે ઓળખો છો?
હા.
તો કહો તો, એનું નામ શું?
આ તો વાઘ છે.
હા, વાઘ. <laughs> સાચી વાત. હા, આજે હું તમને આ વાઘભાઈની જ વાર્તા સંભળાવું. હમ સાંભળો. હા, એક હતું ગામ. આ ગામમાં ભરવાડનો એક છોકરો રહે, એનું નામ ગોપાલ. તેના વાડામાં ઘણા બધા ઘેટા બકરા હતા. તે દરરોજ સવારે વગડામાં બકરાને લઈને ચરાવવા જાય. આખો દિવસ બકરા ચરાવે અને સાંજે એ ઘરે પાછો આવે. એક દિવસની વાત, બકરા ચરતા હતા અને ગોપાલ એક ઝાડની ડાળીએ બેઠો હતો. દૂર ખેતરોમાં ખેડૂતો કામ કરતા હતા. ગોપાલને તેમની મશ્કરી કરવાનું સૂઝ્યું અને તેણે મનમાં વિચાર્યું કે
લાવ, મને બૂમો પાડીને કહેવા દે કે વાઘ આવ્યો છે. એ દોડો દોડો, જોઈએ તો ખરા લોકો આવે છે કે નહીં. બહુ જ સરસ વિચાર આવ્યો છે.
આમ વિચારી ગોપાલ ઝાડની ડાળીએ ઊભો થઈ મોટે મોટેથી બૂમો પાડવા લાગ્યો.
એ દોડો દોડો, વાઘ આવ્યો રે, વાઘ આવ્યો, એ બચાવ બચાવ, દોડો દોડો દોડો, એ દોડો.
ગોપાલની આટલી બધી બૂમો સાંભળી આજુબાજુ કામ કરતા દરેક લોકો લાકડીઓ લઈને ત્યાં દોડી આવ્યા. ગોપાલની બૂમો હજી એમને સંભળાતી હતી.
દોડો દોડો, એ વાઘ આવ્યો, લા બચાવ બચાવ, એ લોકો દોડો દોડો.
આ સાંભળતાની સાથે જ લોકો એને પૂછ્યું, ક્યાં છે વાઘ?
દોડો.
ક્યાં છે વાઘ? ક્યાં છે વાઘ? ક્યાં છે વાઘ? ગોપાલ, ક્યાં છે વાઘ? ક્યાં છે વાઘ?
દેખાતો તો છે નહીં.
આ સાંભળી ગોપાલ તરત જ હસ્યો.
કેવો વાઘ ને કેવી વાત, આ તો હું તમારી મશ્કરી કરતો હતો. કેવા બધા દોડવા માંડ્યા.
લોકો તો નવાઈ પામ્યા અને સાંભળીને ગુસ્સે થઈ ગયા ને પછી પોતપોતાના ખેતરો તરફ પાછા જતા રહ્યા.
એ દોડો દોડો, વાઘ આવ્યો રે, વાઘ આવ્યો!
બાલ દોસ્તો, આવું ને આવું કેટલાય દિવસો સુધી ચાલ્યું.
એ બચાવો બચાવો, દોડો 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 દોડો.
એક દિવસ, બે દિવસ, આવી જ રીતે બીજા એક દિવસની વાત. ગોપાલ ઝાડ પર બેઠો હતો. બકરા ચરતા હતા ને ત્યાં ગજબ થઈ ગયો. ત્યાં સાચે જ વાઘ આવ્યો.
સાચે વાઘ? હાય હાય, બહુ બીક લાગે.
આવ્યો અને તેણે તરત પેલા ગોપાલના બકરા ઉપર હુમલો કર્યો અને બકરાને મારવા લાગ્યો. ગોપાલ તો ગભરાઈ ગયો, એના પસીના છૂટી ગયા અને દોડો દોડો કરીને બૂમો પાડવા લાગ્યો.
એ દોડો દોડો, ભાઈ વાઘ આવ્યો રે, વાઘ આવ્યો! એ બચાવ બચાવ, મારા બકરા મારી નાખ્યા! એ કોઈ તો આવો! એ દોડો, બચાવ બચાવ, મારા બકરા મારી નાખ્યા, વાઘ આવ્યો!
આજુબાજુના લોકોએ ગોપાલની બૂમો સાંભળી પણ કોઈ ના આવ્યું. કેમ ખબર છે? કારણ કે લોકો એવું સમજ્યા કે ગોપાલ ફરી વખત એમની મશ્કરી કરી રહ્યો છે. <laughs> બિચારો ગોપાલ બૂમો પાડતો જ રહ્યો, પાડતો જ રહ્યો, પણ કોઈ ના આવ્યું. અને વાઘે એક એક કરીને એના બધા બકરા મારી નાખ્યા. <laughs> તો બાલ દોસ્તો, ગોપાલની મદદે કેમ કોઈ ના આવ્યું ખબર છે?
જે જન મશ્કરી કરવા જાય મોડો વહેલો તે પસ્તાય. ના કરો ભાઈ ના કરો, મજાક કોઈ દી ના કરો.